જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ સોળ જૂન બે હજાર ચોવીસને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આજે પણ કડાકા ભડાકા સાથે ભારે વરસાદની સંભાવના છે. બપોર બાદ આજે પણ મેઘતાંડવ જોવા મળશે. ત્રણથી ચાર ઇંચ સુધીનો ધોધમાર વરસાદ ખાબકે તેવી સંભાવના. તો કયા કયા વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે, કયા વિસ્તારની અંદર વાવણી જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાતની અંદર ગઈકાલના રોજમાં સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ નોંધાયો હતો અને વાવણી લાયક વરસાદ પણ વરસ્યો હતો. હજુ ગુજરાતની અંદર આગામી વીસ તારીખ સુધી ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. વરસાદની તીવ્રતા અને વિસ્તારમાં ધીરે ધીરે વધારો જોવા મળી રહ્યો છે અને મોટાભાગના વિસ્તારની અંદર ત્રણથી લઈને ચાર ઇંચ સુધીનો પણ ધોધમાર વરસાદ ખાબકી ચૂક્યો છે. હવે વાત કરીએ તો આજે વહેલી સવારથી ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારની અંદર મધ્યમ ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ પણ આજે નોંધાઈ શકે છે, જેમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારની અંદર જોવા મળી શકે છે વરસાદ. વહેલી સવારની સાત વાગ્યાની અપડેટની અંદર જુનાગઢ, માંગરોળ, કેશોદ, વિસાવદર, ગીર સોમનાથ, કોડીનાર વિસ્તાર, પોરબંદર, ભાણવડ, ગોંડલના અમુક વિસ્તારો, જામનગર, કાલાવડ તેમજ સલાયા, દ્વારકા, જામખંભાળિયા, જામજોધપુર એ તમામ ભાગોની અંદર વરસાદની સંભાવના છે. કચ્છના મોટાભાગના વિસ્તારો જેમાં રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, મુન્દ્રા, નલિયા, લખપત, ખાવડા સહિતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તેમજ આ વરસાદ સાર્વત્રિક વરસાદ નહીં હોય, અમુક અમુક ક્ષેત્રની અંદર જોવા મળી શકે છે અમુક તાલુકાની અંદર. જ્યારે દક્ષિણની વાત કરીએ તો વલસાડ, વાપી, કપરાડા, વાની તેમજ સુરત, નવસારી, તાપી, બારડોલી, ભરૂચ અને રાજપીપળાના અમુક ગ્રામ્ય વિસ્તારની અંદર વરસાદી જોવા મળે માહોલ તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ બપોર બાદ ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદની માત્રામાં અને વિસ્તારમાં મોટો વધારો જોવા મળશે અને આજે સોળ તારીખ દરમિયાન ભારે તેથી ભારે વરસાદની પણ મોટાભાગના વિસ્તારની અંદર સંભાવનાઓ દેખાઈ રહી છે, કારણ કે છેલ્લા બે દિવસની અંદર મોટાભાગના વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. નદીઓમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ ચૂકી છે. હવે આજની અપડેટની અંદર બપોર બાદની અંદર સંભાવનાઓ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે, જેમાં વાત કરવામાં આવે તો તમામ જિલ્લાઓનો સમાવેશ જોવા મળી રહ્યો છે. ભાવનગરના તમામ તાલુકા, અલંગ, ઘોઘા, મહુવા, તળાજા, જેસર, બગદાણા, શિહોર, ગારિયાધાર તેમજ વલભીપુર સહિતના ભાગો, અમરેલી, ખાંભા, બાબરા, જસદણ, ગોંડલ, જેતપુર, સાપર, વેરાવળ, રાજકોટ છે, બોટાદ, રાણપુર, ગઢડાનો વિસ્તાર, ઉના, વેરાવળ, તુલસીશ્યામ, જુનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળ એ તમામ ભાગો, તેની સાથે ગીર સોમનાથ છે, પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર, કાલાવડ, જામજોધપુર, તેની સાથે ગોંડલ, રાજકોટ એ વિસ્તાર, બોટાદના વિસ્તારો, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા આજુબાજુ, ચોટીલા, મોરબી, ધ્રોલ, સાવડી, કુડા સહિતના ભાગોની અંદર મધ્યમ ભારે તો અમુક જગ્યાએ ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે, ગઈકાલની જેવો જ વરસાદ. તે ઉપરાંત કચ્છના અમુક વિસ્તારો જેમાં રાપર છે, ભુજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર, શીશાગઢ, નિરોના, ભચાઉ તેમજ માંડવી, મુદ્રા, ધોળાવીરા છે, ખાવડા સહિતના ભાગોની અંદર આજે પણ વરસાદની સંભાવના બપોર બાદ જોવા મળી શકે છે. દક્ષિણની વાત કરવામાં આવે તો દક્ષિણના વિસ્તારો જેમાં વાપી, કપરાડા, વાની, વલસાડ, સાપુતારા, આહવા, વાસંદા, બીલીમોરા, નવસારી તેમજ બારડોલી, સુરત છે, નવાપુર, ડાંગના વિસ્તારો છે, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલ, કોસંબા, ભરૂચ, દહેજ, શિનોર, કરજણ, ડભોઈ, છોટાઉદેપુર, કવાંટ, બોડેલી, વડોદરા સુધીના વિભાગોની અંદર હળવા મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદી ઝાપટું જોવા મળી શકે છે. દાહોદ તેમજ બોર્ડર લાગુ વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા પડે તે વિસ્તારની અંદર તેવી શક્યતા રહેલી છે. જ્યારે મધ્ય પૂર્વ વિસ્તાર જેમાં અમદાવાદ, ખેડા, ગાંધીનગર અને દાહોદ, ગોધરા, પંચમહાલ, અરવલ્લી જેવા ભાગોની અંદર કોઈ કોઈક જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર હજુ ખેડૂતોને રાહ જોવી પડે તેવી શક્યતાઓ છે. હાલ કોઈક જગ્યાએ વરસાદી ઝાપટું પડી શકે છે, બાકી સાર્વત્રિક વરસાદની સંભાવના કોઈ જણાતી નથી. ખાસ કરીને અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારની અંદર વધુ વરસાદ નોંધાઈ રહ્યો છે અને મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક તો અમુક જગ્યાએ પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ ચૂકી છે. હવે વાત કરીએ તો આગામી દિવસની જેમાં સત્તર તારીખની અપડેટ, એમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે તેથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. દક્ષિણના તમામ જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર વરસાદની સંભાવના છે. ખાસ કરીને વધુ વરસાદની શક્યતા ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ એટલા વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાશે. દક્ષિણની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા જેવા ભાગો અને દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારની અંદર હળવા મધ્યમ તો અમુક જગ્યાએ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. સત્તર તારીખ દરમિયાન વરસાદની માત્રા અને વિસ્તારમાં પણ ધીરે ધીરે વધારો થતો જોવા મળશે અને વીસ તારીખ બાદથી પણ ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો આ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને એક આપણે બપોર જણાવ્યું તે પ્રમાણે કે રાજસ્થાન નજીક એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે, તેમજ અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળી રહ્યો છે. પરંતુ આ વરસાદ સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયા વિસ્તારની અંદર જોવા મળશે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી અને ખાસ કરીને બપોર બાદની સેશનની અંદર વધુ વરસાદ નોંધાશે અને પરંતુ આજે વહેલી સવારથી વરસાદનું જોર વધુ જોવા મળે તેવું પણ અનુમાન દેખાઈ રહ્યું છે. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વાસીઓ માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે મધ્યમ ભારે તો અમુક જગ્યાએ વાવણી લાયક વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ, ફરી એક નવા વિડીયો સાથે મળીશું. આજ માટે આટલું જ.